Good morning friends, હું Ajay Trivedi અને આજે આપણે ધોરણ 10 વિષય ગણિત અને Chapter-15 સંભાવના માટે આ છેલ્લા ભાગ ભાગ 10 માં મળી રહ્યા છે. મિત્રો, આ પહેલા આપણે કુલ 9 ભાગ આ ચેપ્ટરના જોયા પણ ખરા અને મજા પણ આવી. હવે આજે છેલ્લા ટોપિક તરફ આગળ વધીશું, જેથી કરીને આ ચેપ્ટરના 4 માર્ક્સ આપણા કમ્પ્લીટ થશે. મિત્રો, આપણે ઘણીવાર પેપરની અંદર ગુણવાળા example પૂછાય છે. દાખલા તરીકે 100 માર્ક્સના ગુણમાંથી કેટલા મેળવ્યા, એવા તમારા ઘણા example બોર્ડમાં પૂછાશે. તો એ example કેવી રીતે ગણવા એની માહિતી આપણે આજે મેળવીએ. તો જુઓ મિત્રો, આપ તો 100 ગુણનું પ્રશ્નપત્ર હોય, જનરલી કેટલા માર્ક્સનું હોય? 100 ગુણનું. હવે 100 માં કુલ પરિણામ કેટલા આવી શકે? તો તમે કહેશો સર 100 પરિણામ મળે. ના મિત્રો, જુઓ, 100 ગુણના પ્રશ્નપત્રમાંથી તમે કેવી રીતે ગણતરી કરશો? એક માર્ક્સ આવે, કાં તો 2 આવે, કાં તો 20, એમ ગણતરી કરતા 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 100 સુધી પહોંચો એટલે 100 પરિણામ આવે એવું તમે કહો છો. પણ મિત્રો, ઘણીવાર 0 પણ આવે કે ના આવે? તો એનો મતલબ એ થયો કે 100 ગુણમાંથી 100 ગુણ, એટલે જોજો 100 ગુણના પ્રશ્નપત્રમાં 100 તો ખરા જ, પણ 0 પણ આવે, એટલે કુલ કેટલા થાય? 100 વત્તા 1 એટલે કુલ 101 પરિણામ મળે. આ યાદ રાખજો, હા, ભૂલ ના થાય. મોટા ભાગના સ્ટુડન્ટ્સ આ રીતે ભૂલ કરી બેસે છે. દાખલા તરીકે ચલો 80 ગુણના પ્રશ્નપત્રમાં પરિણામ કેટલા મળે? 81. એટલે કે 80 વત્તા 0 પણ અંદર એડ કરવો પડે, કારણ કે પ્રશ્નપત્રમાં ઘણા વિદ્યાર્થી એવા હોય કે જેમણે કશું જ ન લખ્યું હોય તો એમને 0 માર્ક્સ પણ આવે અને 1 માર્ક્સ પણ આવે અને 1 થી માંડી અને 80 માંથી 80 માર્ક્સ પણ આવે. એટલે 80 વત્તા 1 એટલે કુલ કેટલા થાય પરિણામ? 81. એ જ રીતે 200 ગુણના પ્રશ્નપત્રમાં કુલ પરિણામ કેટલા મળે? 200 વત્તા 0 અંદર એડ કરવાનું, એટલે કે 0 સાથે કુલ કેટલા થાય? 201 પરિણામ મળે.
એ જ રીતે 50 માર્ક્સનું હોય તો કેટલા પરિણામ મળે મિત્રો? 51. 80 માર્ક્સનું હોય તો 81 કુલ પરિણામ મળે. ખ્યાલ આવી ગયો? તો આના ઉપરથી આપણે સૂત્ર યાદ રાખવાનું છે કે કુલ પરિણામ બરાબર કુલ ગુણ વત્તા 1. યાદ રાખજો આવા એક્ઝામ્પલમાં. જુઓ વિદ્યાર્થી મિત્રો, Maths ની અંદર 80 માંથી 80 ગુણ લાવવા એ લોઢાના ચણા ચાવવા જેવું છે. આવી તો શકે, પણ એના માટે શરૂઆતથી જ અથાગ પ્રયત્ન, અથાગ પરિશ્રમ અને પુષ્કળ પ્રમાણમાં પ્રેક્ટિસ જરૂરી છે. આટલું જો તમે કરશો તો તમે 80 માંથી 80 ગુણ એટલે કે સ્કોરિંગ રિઝલ્ટ લાવી શકશો. આળસ રાખવાથી, બેસી રહેવાથી કે એમ માનીએ કે આપણે આવશે જ નહીં, તો એવા વિદ્યાર્થીઓને ક્યારેય સ્કોરિંગ રિઝલ્ટ આવતું નથી. બરોબર? તો જુઓ અહીંયા આ સૂત્ર યાદ રાખજો, કુલ પરિણામ બરાબર કુલ ગુણ વત્તા 1. ચાલો હવે અહીંયા આપણે શરૂઆત કરીએ એના જેવા દાખલા જે ગુણ માટેના બોર્ડમાં પૂછાય છે કે 100 ગુણના પ્રશ્નપત્રમાં એમ અહીંયા એમ કીધું છે કે 100 ગુણ આવવાની સંભાવના શોધો, 80 ગુણ આવવાની સંભાવના, 90 થી વધુ ગુણની સંભાવના, 101 ગુણ આવવાની સંભાવના અથવા 33 ગુણ સુધી આવે તો પાસ થવાય તેની સંભાવના શોધો. તો ચાલો શરૂ કરીએ. પણ 100 ગુણનું પ્રશ્નપત્ર હોય મિત્રો, તો એમાં કુલ પરિણામ કેટલા મળે બોલો? ચાલો હમણાં હાલ જ આપણે ભણ્યા 100 ગુણના પ્રશ્નપત્રમાં કુલ પરિણામ, આ સૂત્ર છે 100 માં 1 ઉમેરો એટલે કેટલા થાય? 101 થાય. કેટલા થાય? 101. તો અહીંયા સૌપ્રથમ પરીક્ષામાં કુલ પરિણામ બરાબર કુલ ગુણ વત્તા 1 એટલે 100 વત્તા 1 કરો એટલે કેટલા મળે? 101 કુલ પરિણામ મળે. Okay, clear? હવે આપણે પહેલું જોઈએ 100 ગુણ આવવાની સંભાવના. હવે 100 ગુણ આવવાની સંભાવના જોઈએ તો જુઓ તમે 100 માંથી 100 ગુણ આવવાની સંભાવના કેટલી હોય? એક જ વાર આવે, બરોબર? તો 100 માંથી 100 ગુણ આવવાની સંભાવના 1, એટલે પ્રોબેબિલિટી ઓફ A બરાબર 1 છેદમાં કુલ પરિણામ 101 જવાબ આવે. ઓકે, ત્યાર પછી બીજા નંબરમાં જોઈએ 80 ગુણ આવવાની સંભાવના. તો મિત્રો, 100 માંથી 80 ગુણ એક જ વાર આવે, બરોબર? તો 80 માંથી 100 માંથી 80 ગુણ બે વાર ના આવે, એક જ વાર આવે. માટે પ્રોબેબિલિટી ઓફ B બરાબર 1 છેદમાં કુલ પરિણામ 101. ત્યાર પછી ત્રીજા નંબરમાં 90 થી વધુ કીધું છે. જુઓ, 90 થી વધુ ગુણની સંભાવના. હવે 90 થી વધારે કીધા છે તો પછી તમારે ગણતરી કરવી પડશે, 90 થી વધુ ગુણ આવે તેવી સંભાવના કેટલી? તો જુઓ, 90 થી વધુ ગુણ એટલે 91 પણ આવી શકે, 92 પણ આવે, 93, 94, 95, 96, 97, 98, 99 અને 100 પણ આવે. એટલે કુલ કેટલા થયા ગણો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. 90 થી વધારે કીધા, 90 નથી કીધા, 90 થી વધારે એટલે 91 થી 100 સુધી કેટલા પરિણામ મળે છે? 10. તો 10 ભાગ્યા 101 એટલે પ્રોબેબિલિટી ઓફ C બરાબર 10 છેદમાં 101. ક્લિયર? ચાલો, હવે 101 ગુણ આવવાની સંભાવના. હવે જુઓ, પ્રશ્નપત્ર કેટલાનું છે? તમારું પેપર કેટલા માર્ક્સનું છે? 100 માર્કનું. અને અહીંયા શું કહે છે? 101 ગુણ આવવાની સંભાવના. હવે 101 ગુણ આવે ખરા મિત્રો 100 માર્ક્સમાંથી? ના આવે કદાપી. એટલે આ શક્યતા કેવી છે? પરિણામ 0 મળે. તો અહીંયા આ રીતે લખી શકાય કે પ્રોબેબિલિટી ઓફ D બરાબર 0 છેદમાં 101 બરાબર 0 જવાબ આવે. અને 0 જવાબ આવે તો હંમેશા એ ઘટના કેવી કહેવાય? અશક્ય ઘટના કહેવાય. એટલે આ કેવી ઘટના છે મિત્રો? આપણી અશક્ય ઘટના છે. ખ્યાલ આવ્યો? ત્યાર પછી 33 ગુણ સુધી આવે. જોજો, 33 ગુણ સુધી આવે તો પાસ થવાય તેની સંભાવના. એટલે 33 હોય તો પાસ થવાય, એટલે 33 થી શરૂઆત કરવાની. સમજો જરા, 33 થી ઉપર તો પાસ થવાય તેની સંભાવના. હવે 100 ગુણમાંથી 33 ઉપરની વાત છે, 33 ગુણ સુધી આવે તો પાસ થવાય તેની સંભાવના. તો એનો મતલબ એ થયો કે 0 થી 32 સુધી હોય, સમજો જરા, 0 થી 32 સુધી હોય તો તમે નપાસ થાવ. પણ 33 આવે તો પાસ થઈ જવાય. 34 પાસ, 35 પાસ, એમ એમ ગણતા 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 100 સુધી જવાનું. તો 100 માંથી 33 થી 100 સુધી જાઓ તો કેટલા આવે? 32. તો 100 માંથી 32 બાદ કરો તો કેટલા આવે? 68. તો પ્રોબેબિલિટી ઓફ E બરાબર 68 છેદમાં કેટલા આવે? 101 આવે. કેટલા આવે? 101. સમજણ પડી તમે? જુઓ, 33 સુધી આવે તો પાસ, 1 0 થી 32 સુધી માર્ક્સ આવે તો તમે નપાસ થવાના, પણ 33 ગુણ ગણિતમાં આવી જાય તો તમે પાસ. તો 33, 34, 35, 36, 37, 38 એમ એમ ગણતા ગણતા 100 સુધી જતા રહો, બરોબર? તો હવે તમે જાણો છો કે 0 થી 32 સુધી હોય તો તમે કેવા થવાના? નપાસ, બરોબર? તો આ 100 માંથી 32 બાદ કરી નાખો એટલે 68 આવે, એટલે 68 સુધી 33 ગુણ સુધી આવે તો પાસ થવાય તેવી સંભાવના કેટલી છે? 68 ભાગ. માટે 68 ભાગ્યા 101 બરાબર 68 છેદમાં 101. ખ્યાલ આવ્યો મિત્રો? તો આ રીતના પણ example તમારા બોર્ડમાં પૂછી શકાય છે. હવે ફ્રેન્ડ્સ, આપણે નેક્સ્ટ ઉદાહરણ જોઈએ 50 ગુણનું. 50 ગુણના પ્રશ્નપત્રમાં 50 ગુણ મેળવવાની સંભાવના શોધો, 40 ગુણ મેળવવાની સંભાવના શોધો અથવા 20 થી ઓછા ગુણ મેળવવાની સંભાવના શોધો. તો જ્યારે 50 ગુણનું પ્રશ્નપત્ર આપેલું હોય તો આ જ સેમ પેટર્ન. પહેલા તમારે શું કરવાનું? તો કુલ પરિણામ બરાબર આ સૂત્રનો ઉપયોગ કરવાનો, કુલ ગુણ વત્તા 1 કરવાના. એટલે કુલ ગુણ કેટલા માર્ક્સનું પેપર છે આપણું? 50 માર્કનું, એટલે 50 વત્તા 1 એટલે કુલ કેટલા આવે? કુલ પરિણામની સંખ્યા 51, બરોબર? હવે જુઓ, પહેલું શું કહે છે? 50 ગુણ મેળવવાની સંભાવના. હવે 50 માંથી 50 ગુણ આવવાની સંભાવના કેટલી હોય? એક જ હોય. 30 માંથી 30 ગુણ આવવાની સંભાવના 1, 80 માંથી 80 ગુણ આવવાની સંભાવના 1, 100 માંથી 100 ગુણ આવવાની સંભાવના 1. યાદ રાખજો. માટે પ્રોબેબિલિટી ઓફ A બરાબર 1 છેદમાં કુલ પરિણામ 51, બરોબર?
હવે બીજામાં જુઓ, 40 ગુણ મેળવવાની સંભાવના. હવે 40 ગુણ મેળવવાની એટલે 50 માંથી 40 ગુણ, તમે કોઈ પણ પેપર લખો તો એમાંથી એક જ વખત માર્ક્સ આવે, બરોબર? એટલે 40 ગુણ મેળવવાની સંભાવના એક જ આવે, બરોબર? તો માટે પ્રોબેબિલિટી ઓફ B બરાબર 1/51 કુલ પરિણામ. હવે 20 થી ઓછા ગુણ મેળવવાની સંભાવના સમજો જરા, 20 થી ઓછા એટલે 0 પણ આવી શકે, 1 પણ આવે, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19. ઓકે, એટલે એનો મતલબ એ થયો કે 19 થી શરૂ કરો, 1 0 થી શરૂ કરવાનું, 0 પણ લેવાનો, બરોબર? એટલે કુલ કેટલા થાય? 1 થી 19 અને 0, એટલે કુલ કેટલા થયા? 20 થયા. કેટલા થયા? 20 પરિણામ. એટલે 20 થી ઓછા કીધા છે, એટલે કેટલા પરિણામ મળે મિત્રો? 20 મળે. 0 પણ આવે હો, તમે 19 લખીને ના આવતા. ઘણા સ્ટુડન્ટ્સ 19 લખે છે અને પછી દાખલો ખોટો, પણ 19 તો ખરા, પણ 0 પણ આવે, એટલે કે પેપરમાં લાડવો પણ આવે, એટલે 0 પણ આવે, એટલે 19 વત્તા 0 એટલે કે 0 પણ ગણતરીમાં લેવાય, એટલે 1 આવે. 19 વત્તા 1 એટલે ટોટલ 20 પરિણામ થાય, એટલે 20 ભાગ્યા કુલ પરિણામ 51. ઓકે, ક્લિયર આવડ્યું ને મિત્રો? અચ્છા, તો આવા example તમારા પરીક્ષાઓમાં પૂછાશે, બરોબર? અને હજી પણ આ ગુણ આધારિત કોઠાના કેટલાક સંભાવનાના example પણ પૂછી શકાય છે અને એવી પણ શક્યતા વધારે હોય. જ્યારે બોર્ડમાં પેપર હાર્ડ નીકળે ત્યારે કોમ્પ્લિકેશન વાળા example પણ પૂછાશે, તો એ example આપણે જોઈએ. હવે મિત્રો આપણે નેક્સ્ટ example જોઈએ. આવા કોઠાવાળા example સંભાવનામાં પૂછાશે. તમે કહેશો સર આ તો આંકડાશાસ્ત્ર જેવું છે. ના મિત્રો, આંકડાશાસ્ત્રના આ દાખલા નથી, આ સંભાવનામાં આ રીતે કોઠાવાળા example પણ બોર્ડમાં પૂછાય છે, તો આપણને આવડવા જોઈએ. અહીંયા 100 ગુણમાંથી વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે મુજબ છે અને આ કોઠો પરીક્ષામાં આપેલો હોય. મેળવેલ ગુણ 0 થી 34, 34 થી 50, 51 થી 70, 71 થી 90 અને 91 થી 100. હવે જુઓ, વિદ્યાર્થીઓની સંખ્યા 8, 9, 14, 11, 8 આપી છે, બરોબર? હવે આપણને અહીંયા નીચે શું કીધું છે રકમમાં? હજી રકમ જ છે હો. એક વિદ્યાર્થી યાદચ્છિક રીતે બરોબર? એટલે યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો તે વિદ્યાર્થી ની સંભાવનાઓ નીચે શોધવાની કીધી છે. એટલે યાદચ્છિક રીતે એટલે શું? રેન્ડમલી ગમે તે એક વિદ્યાર્થી પસંદ કરવાનો. તો જુઓ, 34 કે તેથી ઓછા ગુણ ધરાવે, 71 થી 90 વચ્ચે ગુણ હોય, 70 થી વધુ ગુણ હોય અને 91 થી ઓછા ગુણ હોય એવા વિદ્યાર્થી શોધવાના છે. તો હવે તમે શું કરશો અહીંયા? દાખલા તરીકે અહીંયા જો ફસાવવા માટે તમે ગેરમાર્ગે દોરાઈ જાઓ, તમે આવડે નહીં એટલા માટે જુઓ અહીંયા 100 ગુણ આપી દીધા છે. એટલે તમે શું કરશો? ગયા એક્ઝામ્પલમાં જોયું કે 100 ગુણ હોય તો કુલ પરિણામ કેટલા મળે? 101. તો તમે અહીંયા કુલ પરિણામની સંખ્યા 101 લખશો, પણ એવું નથી અહીંયા વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને વિદ્યાર્થીઓની સંખ્યાઓ શોધવાની છે. હવે જુઓ, વિદ્યાર્થીઓની સંખ્યા આપણને કુલ પરિણામ, કુલ વિદ્યાર્થીઓ કેટલા છે એ આપ્યા નથી, તો એ તમારે ગણવા પડે. વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે 8, 9, 14, 11, 8. તો આ બધાનો સરવાળો કરવો પડે એટલે કુલ પરિણામ વિદ્યાર્થીઓનું મળે, એટલે કે કુલ વિદ્યાર્થીઓ આપણને મળી જાય. તો સૌપ્રથમ આપણે કુલ પરિણામ બરાબર 8 9 14 11 8 કરો, આ બધાનો સરવાળો કેટલો થશે? 50 થાય. એટલે કુલ વિદ્યાર્થીઓ કેટલા છે મિત્રો? 50. હવે પહેલું પરિણામ શું કહે છે? 34 કે તેથી ઓછા ગુણ આવે. હવે ગુણ એટલે જો અહીંયા આપેલું છે આ ગુણના ખાનામાં 0 થી 34, એટલે કે 34 થી ઓછા ગુણ આવે, એટલે કે 34 થી 0 ની વચ્ચે આવે એમ. તો એવા વિદ્યાર્થી કેટલા છે? 8. તો અહીંયા પ્રોબેબિલિટી બરાબર 8 છેદમાં કુલ વિદ્યાર્થી 50. તો બરાબર હવે આપણે શું કરીશું? 4 દુ 8 અને 25 દુ 50, 2 2 ઉડી ગયા, તો જવાબ કેટલો આવે? 4 છેદમાં 25. ઓકે, આવડશે ને? હવે બીજા નંબરમાં 71 થી 90 વચ્ચે ગુણ હોય. હવે કોઠામાં આપણે જોઈએ કે 71 થી 90 ની વચ્ચે, તો જુઓ અહીંયા 71 થી 90 ની વચ્ચે ગુણ આવે એવા વિદ્યાર્થી કેટલા? 11, અને કુલ વિદ્યાર્થી 50. તો પ્રોબેબિલિટી ઓફ B બરાબર 11 છેદમાં 50, અહીંયા છેદ નહીં ઉડે એટલે 11 છેદમાં 50 એ આપણો જવાબ આવશે. ઓકે, હવે ત્યાર પછી ત્રીજા નંબરમાં 70 થી વધુ ગુણ હોય. હવે 70 થી વધારે ગુણ હોય તો તમે અહીંયા જુઓ, 70 થી વધારે એટલે 71 પણ હોઈ શકે અને 100 સુધી હોઈ શકે. તો આ બે ખાના આવે. બે ખાનામાં વિદ્યાર્થીઓ કેટલા છે? 11 અને 8. ખ્યાલ આવ્યો? અહીંયા શું કહે છે? 70 થી વધારે ગુણ, 70 થી વધારે ગુણ ધરાવતા વિદ્યાર્થીઓ કયા? 11 અને 8. 11 વિદ્યાર્થીઓ 71 થી 90 ની વચ્ચે અને 8 વિદ્યાર્થીઓ 91 થી 100 ની વચ્ચે. તો આપણે શું કરવું પડે? અહીંયા જુઓ, 11 8 ભાગ્યા કુલ વિદ્યાર્થી. તો 11 ના 8 કેટલા આવે? 19 અને 19 છેદમાં 50, એટલે આપણો જવાબ આવશે 19 છેદમાં 50. હવે છેલ્લામાં જોઈએ 91 થી ઓછા. હવે 91 થી ઓછા એટલે જુઓ, 91 થી વધારે કીધું હોય તો 8 આવે, પણ 91 થી ઓછા એટલે આ બધા વિદ્યાર્થીઓ અહીંયા આવી જાય, આ બધા ગુણ આવી જાય અને આ બધા વિદ્યાર્થી. તો 11, 14, 9 અને 8 આવે. આ 91 થી ઓછા એટલે 11, 14, 9 અને 8 નો સરવાળો કરવાનો અને એ સરવાળો કરીએ આપણે તો કુલ કેટલો થશે? જુઓ, 8 9 ના 8 17, બરોબર? જુઓ, 0 8 0 9 14 અને 11. આ 9 ના 8 17, 17 ના 4 21, 21 ને 1 22 નો બગડો, વધી પડી 2, 2 ને 2 4. તો કુલ કેટલા વિદ્યાર્થીઓ આ મળે? 42. કુલ વિદ્યાર્થી 50. હવે છેદ ઉડાડો, 2 25 દુ 50 અને 2 21 દુ 42, એટલે જવાબ આવશે 21 છેદમાં 25. ઓકે, ખ્યાલ આવ્યો મિત્રો? તો આ રીતે આપણને 91 થી ઓછા કીધા છે. 91 થી ઓછા એટલે આ બધા વિદ્યાર્થીઓ આવી જાય. ખ્યાલ આવ્યો? એ બધાનો સરવાળો કરો અને 50 કુલ વિદ્યાર્થી વડે ભાગી દો એટલે 21 છેદમાં 25. ઓકે, તો મિત્રો આ રીતે આપણા આ ચેપ્ટરના બધા જ રીતના example પૂરા કર્યા. બધી જ મેથડો આપણે જોઈ 1 થી 10 ભાગની અંદર. સૌપ્રથમ આપણે પહેલા પાસો જોયો, સિક્કો જોયો, ત્યારબાદ આપણે પત્તાની કેટ વિશે ભણ્યા, ત્યારબાદ આપણે કેલેન્ડર ભણ્યા અને આજે આપણે મેળવેલ ગુણ ઉપરથી example જોયા. મને ચોક્કસ ખાતરી છે કે જો આ 10 ભાગ તમે તૈયાર કરેલા હશે તો Chapter-15 માંથી બધા જ example તમને આવડશે અને તમે બોર્ડમાં 80 માંથી 4 ગુણ ઈઝીલી મેળવી શકશો.
તો નેક્સ્ટ વિડીયોમાં આપણે નવા ચેપ્ટર સાથે ફરી મળીએ. ત્યાં સુધી તમારે ક્યાંય જવાનું નથી. તમારે આ 10 10 ભાગ વારંવાર રિપીટ કરવાના છે અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ બધા જ વિડીયો શેર કરવાના છે. અને જો આ મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી નાખજો, જેથી કરીને બધા જ સબ્જેક્ટના વિડીયો નિયમિત તમને મળતા રહે અને તમારી તૈયારીમાં મદદરૂપ બનતા રહે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીએ, ત્યાં સુધી ગુડ નાઇટ મિત્રો.